તકલીફ થઈ. ઓકે, તમારો અનુભવ બેન કહો.
દાદા તો હાજરા હજુર છે અને આમ જે પણ ઈચ્છા ઓલું કર્યું ને કીધું કે નહીં, તમે ચોંટી જાજો, તો સાચે આમ આંખમાંથી પાણી જાણે કેમ આવી ગયા એમ મને લાગ્યું કે નહીં, સાચે આજે વજન એકદમ વધી ગયો, એકદમ એટલી ઓલું કરે ને તો પણ તાકાત લગાડે તો પણ નહીં, નથી ઉચકાતું.
વજન વધી જ જાય છે, નથી ઉચકાતા. અને પછી જ્યારે આપણે કહીએ
ને પછી હાવ ફોરું, જાણે કંઈ કાંઈ નહીં, આમ કાંઈ ઉચક્યું જ નથી એ રીતે એમ.
એ રીતે અનુભવ થયો,
અને એકદમ એકદમ અનુભવ એકદમ મને થયો એટલે કંઈ એનું વર્ણન કરી શકતી નથી.
તમે ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયા તમે.
ખુશ થઈ ગઈ.
તમે મનમાં બોલો છો તોય દાદા સાંભળે છે એવું લાગ્યું?
બેથી ટાંગ જ મને લાગ્યું કે નહીં છે, અનુભૂતિ થઈ ગઈ મને.
અનુભૂતિ થાય છે ભગવાન છે. ત્યાં બેઠા હતા તો તમને શું અનુભવ લાગતો હતો?
નહીં નહીં, એમ લાગ્યું કે નહીં, પણ જ્યારે અમે પેલું કર્યું ને સ્પર્શ કર્યો ને, નહીં છે એમ હાજરા હજુર છે.
તમે ત્યાં સામે બેઠા હતા, કોમલબેન બેઠા હતા અને તમે જોતા હતા, તે વખત તમને શું લાગતું હતું?
નહીં, એમ અનુભવ એમ લાગ્યો, એમ એટલું બધી ખાસ ઓલું થયું નહીં, પણ જ્યારે ત્યારે જ એકદમ હા, નહીં નહીં, ખરેખર ખરેખર નહીં, ખરેખર એકદમ અનુભવ થઈ ગયો મને.
પોતે બેઠા તો એવું લાગ્યું કે નહીં, ખરેખર ઈશ્વર છે, સાંભળે છે. અને આપણે ત્રણ ઓપ્શન આપ્યા હતા કોણ બનેગા કરોડપતિની જેમ કે ભાઈ જે લાગુ પડતું હોય એમાં તમે જવાબ આપજો તમારા સંદર્ભમાં. તો એ જ જવાબ આવ્યો છેલ્લે, તમને એકલાને જ ખબર હતી જવાબ શું છે, બાકી કોઈને ખબર નથી. તો દાદા પ્રકૃતિબેન, એમની મહેશભાઈ, એમનો પરિવાર, દીકરીઓ, દીકરાઓ બધાની ઈચ્છા પ્રમાણે, ઘરની ઈચ્છા પ્રમાણે બધા સુખી થાય. અને ફરીથી પાછું તમને ફરિયાદ કરવા પ્રકૃતિબેને કે એની દાદીમાએ આવવું ના પડે અમારા લક્ષ્મીબેને, તો દાદા આશીર્વાદ આપો એમને, પ્રકૃતિબેનને, મહેશભાઈને, એમના સમગ્ર પરિવારને. તો દાદા એવા આશીર્વાદ આપો કે સુખી રહે. દાદા મજબૂત ચોંટી જજો બેન, તાકાત કરે પણ ઉચકાતા નહીં. તમે તાકાત નથી કરતા એવું નથી ને?
નહીં, આ અહીંયા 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 પેલું ભાર આવે છે, એટલી તાકાત કરું છું પણ તો પણ અહીંયા અહીંયા વજન આવી જાય તો પણ નહીં, જરાય નહીં.
દુખાવે છે. ઓકે ઓકે, વજન આવી જાય, નથી ઉચકાતા હજુય નહીં?
નહીં,
ઓકે, હવે તમે પ્રાર્થના કરો દાદાને, દાદા
આ દુખો માંડ્યું.
મારા પ્રશ્નો 100% ઉકલે એવા તમારા આશીર્વાદ હોય તો દાદા તદ્દન હળવા ફૂલ થઈ જાઓ અને મને સહેજે તકલીફ ના પડે એ રીતે ઊંચકાઈ જાઓ.
ઉંચકાઈ ગયા? કોઈ તકલીફ પડી? કશું દુખ્યું? ના. દાદા તમારી વાત સાંભળી?
ચોક્કસ.
બસ દાદા આશીર્વાદ આપો દીકરીને કે ભાઈ સુખી રહો, સાજા સમારો, અને હું બેઠો છું, કંઈ પણ તકલીફ હોય તો પ્રાર્થના કરજો, હું તમારી સાથે છું અને ચિંતા ના કરશો. તમારી વજન ઉંચકવાની કેપેસિટી કેટલી પ્રકૃતિબેન?
વજન તો મેં તો પેલા ઉચકતી હતી, હવે તો બહુ બહુ તો દસક પણ બહુ આમ આફો ચડી જાય.
નહીં પણ આંખો ચડી જાય. અત્યારે આનું વજન તમે આમ ઊંચકો છો ત્યારે કેટલું લાગે?
આમ ઉચકું ત્યારે તો ઉચકાય ત્યારે તો હશે
ઊંચકાય છે ત્યારે, ઊંચકાઈ જાય છે ત્યારે કેટલું લાગે?
10 કિલો તો હશે.
નહીં, એટલે ઉચકાઈ જાય
ઉચકાઈ જાય ત્યારે તો 10 કિલો લાગે એમ નહીં.
10 કિલો.
તો ફોરું લાગે, તો ફોરું લાગે, બાકી
તો તે વખત કેટલું લાગ્યું?
હા હા,
દસેક કિલો લાગ્યું. અને જ્યારે ચોંટી જાય ત્યારે કેટલું વજન લાગ્યું?
નહીં ત્યારે તો જાણે વધે.
ત્યારે તો એમ લાગે કે 50 કિલો અહીંયા હશે.
એટલું બધું થઈ જાય?
હા, સાચે.
હવે તમે માણસ છો, બરાબર? તમે નહીં, હું એ માણસ જ છું, હું કંઈ ભગવાન નથી થઈ ગયો. આપણે વજન વધારવું હોય તો કેટલા મહિના લાગે? 6 મહિના લાગે. ઘટાડવું હોય તો વરસ લાગે.
હા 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 હા,
તો અહીંયા આ તો પથ્થરની મૂર્તિ છે, તો એ તો નિર્જીવ કહેવાય.
એક
સાયન્સ એમ કહે છે કે નિર્જીવ છે. તો આમાં કેટલી સેકન્ડોમાં વજન બદલાય છે?
અડધી સેકન્ડ પણ લાગતી નથી.
કેટલી?
અડધી સેકન્ડ પણ લાગતી નથી.
અડધી સેકન્ડે નથી લાગતી. એટલી સેકન્ડમાં દાદા વજન બદલી નાખે છે.
હા
આવું શક્ય છે ખરું?
થઈ ગયું.
હા, છે. દાદા બદલાવે છે.
દાદા બદલાવે છે એવું આપણે અનુભૂતિ કરી. બસ દાદાના આશીર્વાદ સમગ્ર લક્ષ્મીબેનના દીકરીઓ અને તમામ પરિવાર પર રહે અને બધી દીકરીઓ સુખી રહે, દીકરીના દીકરાઓ, દીકરાના દીકરીઓ બધી સુખી રહે એવા દાદા આશીર્વાદ આપજો અને સાજા સમા રહે અને કોઈ તકલીફો વિશેષ પડે નહીં ને એમનું જ્યાં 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 પ્રોબ્લેમ્સ હોય જૂના એ બધા ઉકેલી આપજો એવી પ્રાર્થના છે. દાદા અંતિમ પ્રાર્થના તમે સ્વીકારતા હોય મારી કે લક્ષ્મીબેનની અને એમની દીકરીઓની તમામ સમસ્યાઓ ઉકલે તમારા બધાના આશીર્વાદથી, એ કન્ફર્મ હોય. દાદા તદ્દન હળવાફૂલ થઈ જાઓ, ઊંચકાઈ જાઓ. રેડી?
હવે એક જરાક મને ઓલું છે.